ડાંગમાં મતદાન અને હિટવેવ અન્વયે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. અત્યાર સુધીના મતદાનના તમામ રેકોર્ડ તોડવાની વિનંતી કરવામાં આવી. હિટવેવથી બચવા માટે અધિકારીઓ દ્વારા સલાહ સૂચનો આપ્યા. ડાંગ જિલ્લામાં લોકસભાની સામાન્ય ચૂંટણી-2024 સંદર્ભે આહવા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં તમામ મતદાર ભાઈઓ અને બહેનોને મતદાર કરવાની વિનંતી કરી હતી અને ડાંગ જિલ્લામાં મતદાનના તમામ રેકોર્ડ તોડવાની મતદારોને ડાંગ જિલ્લા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી. અધિકારીઓ દ્વારા હીટવેવના સંદર્ભે મતદારોને પૂરતી કાળજી લેવા અને કઈ સમસ્યાઓ મેડિકલની સમસ્યા ઉદ્ભવે તેના માટે મેડિકલનો પૂરતો સ્ટાફ અને કીટની પણ વ્યવસ્થા બૂથ લેવલે કરવામાં આવી છે, જેને ધ્યાનમાં લેવા મતદારોને અધિકારીઓ દ્વારા વિનંતી કરવામાં આવી છે. રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગારગુડે, Gramin Today News, Saputara.
Lok Sabha સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત સમગ્ર રાજ્યમાં આવતીકાલ તારીખ 7/5ના રોજ મતદાન છે. એની સાથે સમગ્ર ડાંગ જિલ્લો પણ મતદાનની પૂરી તૈયારી કરીને ઊંચું મતદાન કરવા માટે ઉત્સાહી છે. ચૂંટણી પંચની વખતો વખતની સૂચનાઓ મુજબ યથાયોગ્ય પ્રયત્નો અત્રે મારી ટીમના સભ્યો, ડીડીઓ શ્રી, એસપી શ્રી અને અધિકારી કર્મચારી મિત્રો ખૂબ પ્રયાસ કર્યા છે. સામાન્ય મતદારોને હું મીડિયાના મારફતથી અમુક બાબત ધ્યાન દોરવા માગું છું અને વિનંતી કરું છું કે મતદાનનો સમય આપણો સવારે 7થી સાંજના 6 સુધી છે. મતદાન માટે ચૂંટણી કાર્ડ ઉપરાંત બંને 12 વૈકલ્પિક પુરાવા આપણે કોઈ અસાધારણ સંજોગોમાં ઉપયોગ કરી શકીએ છીએ, પરંતુ એની હાર્ડ કોપી આવશ્યક છે. આપણા મોબાઈલમાં એની ઈ કોપી હોય તો મોબાઈલ ત્યાં પરમિટેડ નથી, એટલે હાર્ડ કોપી જોડે રાખવા વિનંતી છે. બીજું, ચૂંટણી પંચ દ્વારા મતદાર કાપલી આપવામાં આવે છે, એ માત્ર માહિતી માટે છે, એને કોઈ ઓથેન્ટિક પુરાવા તરીકે ધ્યાનમાં નહીં લેવા માટે વિનંતી છે. મતદાન મથકે મોબાઈલ પ્રતિબંધિત છે, સવેતન રજા પણ મળે છે અને મતદાન મથકે મતદારો અને સ્ટાફ માટે પીવાનું પાણી, હીટ વેવના સંદર્ભમાં ઓઆરએસ, પ્રાઇમરી દવાઓ, દિવ્યાંગ માટે વ્હીલચેર, વોલન્ટિયર શક્ય એટલા પ્રયાસ અમે કર્યા છે. હીટવેવ બાબતે એક સામાન્ય સૂચના પણ છે કે સરકારશ્રી તરફથી વખતો વખત જાહેર થતી ગાઈડલાઇન્સ, દાખલા તરીકે આપણું માથાનો ભાગ ઢાંકેલો રાખીએ, શક્ય હોય તો સફેદ કપડાં પહેરીએ, વધુ પાણી પીવું, એ માટે પણ અમારી એક વિનંતી છે. મતદાર સહાયતા કેન્દ્ર દરેક મતદાન મથકની બહાર છે, એનો ઉપયોગ જરૂર પડે તો કરી શકો છો. ત્યાં અમે કક્કાવારી યાદી મતદાન મથકની પૂરી પાડેલ છે, જેથી કોઈ મતદારને પ્રાઇમરી વિગત ખબર ના હોય તો પણ મળી શકશે. ખૂબ પ્રયાસ મતદાન ઊંચું થાય, ફ્રી, ફેર અને હાયર વોટિંગ માટે કમિશનની વખતો વખતની સૂચના મુજબ અમે અહીંના સ્થાનિક વેપારી, હોટલિયર્સ વગેરે પાસે પણ ડિસ્કાઉન્ટની વિનંતી કરી હતી, જેને એમણે માન્ય રાખી છે. અને ખૂબ જ છેલ્લે આપ સૌના મારફતે એટલું જ વિનંતી કરીએ કે અગાઉની બે લોકસભા ચૂંટણીમાં ડાંગમાં 2014 અને 19માં 81% કરતાં વધારે મતદાન થયેલ છે. તો આપણે આ વખતે એ આંકડાને પણ આપણે પાર ક્રોસ કરી જઈએ, વધારે ઊંચું મતદાન, સારું મતદાન, ફ્રી એન્ડ ફેર આપની પસંદગીના ઉમેદવારને આપ કરો એવી હું મીડિયાના મિત્રો મારફત આપને વિનંતી કરું છું.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.